રાજકોટમાં સ્પીડવેલ હાઇટ્સના રહીશો મોટી સંખ્યામાં બહુમાળી ચોક ખાતે એકત્રિત થયા હતા. સેવન સ્ટાર એન્ટરપ્રાઇઝ સામે સ્પીડવેલ હાઇટ્સના રહીશોએ વિરોધ કર્યો છે. મેન્ટેનન્સ પેટે ઉઘરાવેલ રકમ પરત બિલ્ડર દ્વારા ન અપાતા વિરોધ કરાયો છે. બિલ્ડરોએ બસો તેત્રીસ ફ્લેટ ધારકો પાસેથી પાંચ કરોડથી વધારેની રકમ ઉઘરાવી છે. બિલ્ડરો દ્વારા મેન્ટેનન્સની રકમ ઉઘરાવા છતાં સંકુલ યોગ્ય રીતે મેન્ટેનન્સ નથી કરવામાં આવી રહ્યું તેવું સ્થાનિક દ્વારા જણાવાયું છે. બિલ્ડરો પાસેથી મેન્ટેનન્સના રકમનો વહીવટ અને હિસાબ માંગતા ગોળ ગોળ જવાબ આપવામાં આવી રહ્યો છે. બિલ્ડરોએ મેન્ટેનન્સ પેટેના કરોડો રૂપિયાની ઉચાપત કરી અને છેતરપિંડી અને વિશ્વાસઘાત કર્યો છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. સ્થાનિકો દ્વારા બિલ્ડરો વિરુદ્ધ પોલીસ ફરિયાદ અને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે.
આ બિલ્ડરોને અમે જેમ પરિવારની જેમ જ રાખ્યા હતા. પહેલાં શરૂઆતમાં રહેવા આવ્યા ત્યારે આમ બધા પરિવાર જેવા જ, આમ ભીષ્મ દુર્યોધન કેમ એક પરિવાર રહેતો અને ગુંડો થઈને દગાઈ કરી નીકળી ગયો, એવી રીતના પરિવાર જેવા જ રાખ્યા હતા. અને આ ભીષ્મ પિતા બધા ધીરે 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 સમજાવતા જ ગયા, સમજાવતા જ ગયા, પણ એને દગો કર્યો, નકરો દગો જ કર્યો કે જે સોસાયટીમાં પાણી આવે છે એની બધું કોઈ વસ્તુમાં ધ્યાન ન દીધું. ક્યારેય સામે બેસીને, ભેગા બેસીને ક્યારેય મિટિંગમાં ન આવ્યા. આવી રીતના અમે બધા ધીરે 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 પ્રયત્ન કરતા રહ્યા, પણ ક્યારેય એને અમારું ક્યારે અમારી સામે બેસીને કઈ વાત જ ન કરી. ધીરે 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 દુર્યોધનની જેમ બધું એને હાથમાં કરી લીધું ને ક્યારે સામે આવ્યા ને. અમારી માગણી બસ અમારી સોસાયટીની પ્રત્યે જે બધું પૂરું અધૂરું કામ કર્યા છે એ બધા પૂરા કરી દે એવી અમારી માગણી છે. પાંચે પાંચ વિંકમાં મોટર મેન્ટેનન્સના ને એ બધી માગણી છે. અને પાંચે પાંચ વિંકમાં પહેલાં તો મોટર કે એવું કાંઈ નહોતું, તો આ બધા ભીષ્મ પિતાએ અમારી હાથથી અમે બધી મહેનત કરીને, અમે અમારો ખર્ચો કરીને અમે બધું પૂરું પાડ્યું હતું. એ લોકોએ ધ્યાન જ નહોતું દીધું. ભેગા બેસીને તો ક્યારે સામા મિટિંગમાં આવ્યા જ નહોતા.
રાજકોટ શહેરના જીવરાજ પાર્કમાં આવેલા સ્પીડવેલ હાઇટ્સના લોકો છે તે ત્યારે એકત્રિત થયા છે. જે કહી શકાય કે સ્થાનિકોને જે બિલ્ડર દ્વારા જે બાંધકામ આપવામાં આવ્યું ને ત્યારબાદ મેન્ટેનન્સની સુવિધા અથવા તો મેન્ટેનન્સની રકમ પરત ન આપતા ત્યારે કહી શકાય કે મોટી સંખ્યામાં સ્થાનિકો છે તે એકત્રિત થયા છે. ત્યારબાદ છે તે જે કહી શકાય કે પોલીસ કમિશનર અને કલેક્ટરને પણ છે તે રજૂઆત કરવાના છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે મહિલાઓ પણ છે તે અત્યારે એકત્રિત થઈ છે અને આ ઉપરાંત ત્યાંના સ્થાનિકો છે તેઓ પણ છે તે એકત્રિત થયા છે. ઉલ્લેખનીય છે કે જે મેન્ટેનન્સની રકમ છે તે જે ફ્લેટ ધારકો હોય છે તેને પરત કરવાની રહેતી હોય છે, પરંતુ બિલ્ડર દ્વારા છે તે રકમ હજી પરત કરવામાં નથી આવી. ત્યારે ત્યાંના સ્થાનિક અને પ્રમુખ છે તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને એક ટાઈપની આ છેતરપિંડી જ કહી શકાય, કારણ કે સૌપ્રથમ પૈસા લઈ લીધા અને ત્યારબાદ છે તે હવે પરત મળતા નથી. શું મુદ્દો, કઈ રજૂઆત અને કઈ કઈ બાબતે?
અમારી રજૂઆત છે કે બિલ્ડર્સ દ્વારા બસો ને તેત્રીસ ફ્લેટનું વેચાણ કરેલું હોય, તમામ ફ્લેટ ધારકો પાસેથી બસો રૂપિયા પ્રતિ સ્ક્વેર ફૂટ જેવી રકમ મેન્ટેનન્સની અંદર ઉઘરાવેલી હોય, જે રકમ ટોટલ પાંચ કરોડ ને ચોસઠ લાખ આસપાસ થતી હોય, તો આ રકમ જ્યારે એમના દ્વારા કહેવામાં આવેલું હતું કે સોસાયટીની અંદર તમામ ફ્લેટ ધારકો રહેવા માટે આવી જાય, એસોસિએશન બની જાય, કમિટી પણ બની જાય, ત્યારે અમે તમને તમારી પાસે બેંક એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરી આપશું. તો આ એકાઉન્ટની અંદર રકમ ટ્રાન્સફર તો નથી કરી આપી, પરંતુ જ્યારે એમની પાસે જે એકાઉન્ટની અંદર જમા છે એ વિગતનું સ્ટેટમેન્ટ આજથી લગભગ દસથી બાર દિવસ પહેલાં સોસાયટીના લેટર પેડ ઉપર માગવામાં આવી અને ત્રણ દિવસનો સમય માગવામાં આવ્યો, ત્યાં પણ આજે એના દસથી બાર દિવસ જેવો સમય વીતવા છતાં પણ આ રકમની અંદર અમને સ્ટેટમેન્ટ નથી આપ્યું, રકમ ક્યારે ટ્રાન્સફર કરી આપશું એ પણ નથી આપ્યું. બીજી વસ્તુ કે આ પૈસા એમને ચાઉ કરી જવાની નીતિ હોય એવું ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું હોય, ત્યારે કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આખી સોસાયટી ઉમટી પડી છે. કલેક્ટર સાહેબને પણ આના માટે રજૂઆત કરશું. બીજી વસ્તુ કે સોસાયટીની જે પાયાની જરૂરિયાત હોય, ફાયર સેફ્ટીથી લઈ અને તમામ બેઝિક સુવિધાઓ જે છે, જીમ હોય કે ક્લબ હાઉસની અંદર હોય, સોસાયટીની અંદર લોકોને ભરમાવીને જે બ્રોશરની અંદર બતાવ્યું હતું એ પ્રમાણે કોઈ પણ કામ ન કરીને ક્લબ હાઉસ જે છે એ ક્લબ હાઉસની આખી ડિઝાઇન ફેરવીને કે એની અંદર કોઈ સુવિધા ન આપીને લોકોની સાથે છેતરપિંડી આચરેલી હોય, ત્યારે આમની સાથે કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી અમારી સૌ ફ્લેટ ધારકોની રજૂઆત છે. અને આની અંદર જલ્દીમાં જલ્દી કડક પગલાં લઈ અને લોકોને ન્યાય મળે એવી આપ સૌ મીડિયા મિત્રોને વિનંતી છે.
ચોક્કસપણે ન્યાય માટેની છે તે માગણી થઈ રહી છે. અન્ય સ્થાનિક છે, બિલ્ડર કોણ છે? બિલ્ડરને તમે રજૂઆત કરી, પરત પૈસા માગ્યા ત્યારે શું જવાબ મળ્યો?
અમારા બિલ્ડર છે સેવન સ્ટાર એન્ટરપ્રાઇઝના નામની પેઢી છે ને એમાં બાર જણા ભાગીદાર છે. ને અમે લોકોએ વારંવાર બિલ્ડર પાસે જઈને ફોનથી પણ માગણી કરી છે, રૂબરૂ જઈને માગણી કરી છે કે અમે જે મેન્ટેનન્સના રૂપિયા આપેલા છે એનો હિસાબ અમને આપો, પણ કોઈ હિસાબે અમને હિસાબ આપતા નથી ને ઉડાવ જવાબ આપે છે, મન ફાવે એવા જવાબ આપે છે. એટલે બહુ ગેરવર્તન કરે છે.
તેમજ ગેરવર્તન કરે છે.
ને એને પછી એમ કીધેલું કે તમે પહેલાં એસોસિએશન બનાવો, એસોસિએશન બનાવીને એઓપી બનાવો, બેંક એકાઉન્ટ ઓપન કરો ને પછી કે અમારી પાસે કોઈ ઓથેન્ટિક પર્સન આવો કે જેને અમે હિસાબ આપશું. અમે તે બધી વસ્તુ કરી લીધી ને અમે લેખિતમાં પણ એને આપી દીધું કે અમને ત્રણ દિવસની અંદર તમે અમને હિસાબ આપો, પણ આજે ત્રણની જગ્યાએ તેર દિવસ થઈ ગયા છે, એ લોકો અમને કોઈ હિસાબ આપતા નથી. ફોન ઉપર પૂછીએ તોય કોઈ ઉડાવ જવાબ આવે છે. એટલે અમે આજે લેખિતમાં પોલીસ કમિશનર સાહેબ, કલેક્ટર ઓફિસમાં ને રેડામાં, આ ત્રણ જગ્યાએ અમે આજે ફરિયાદ કરવાના છીએ.
જી, ચોક્કસપણે ફરિયાદ કરવામાં આવી રહી છે. અન્ય સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને હવે માગણી શું? કારણ કે હવે રજૂઆત કરશો પરંતુ માગણી તમારી શું રહેશે?
અમારી માંગણી એ છે કે આ લોકો જે અત્યારે બધા મેન્ટેનન્સના અમે બધા પેમેન્ટ આપેલા છે એનો અમને ટોટલી બધો હિસાબ આપે અને અમારી જે પાયાની સુવિધામાં જે બાકી છે બધું એ બધી બધી વસ્તુ અમારી બધી કમ્પ્લીટ કરી આપે. જેમ કે અમારા ક્લબ હાઉસ છે કે અમારા નીચેના બેઝમેન્ટમાં જે મોટી મોટી તિરાડો પડી ગઈ છે, બેઝમેન્ટની અંદર અમારે પાણી ભરાઈ જાય છે દર ચોમાસે, આ બધી વસ્તુ એ લોકોએ અમને બધી કમ્પ્લીટ કરીને આપવી જોઈએ. કોઈ પણ વસ્તુ હજી લોકોએ કોઈ પણ જવાબ આપતા નથી અને અમે બધી માંગણી કરીએ છીએ તો એ લોકો અમારી સાથે ગેરવર્તન કરે છે અને ઉડાવ જવાબ આપે છે.
ચોક્કસપણે જે બિલ્ડરો છે તે ગેરવર્તણૂક કરે છે. સ્થાનિકો બતાવવાનો પ્રયત્ન કરીશું કે અત્યારે મોટી સંખ્યામાં છે તે અહીંયા સ્થાનિકો છે, મહિલાઓ પણ છે તે અત્યારે ઉપસ્થિત થઈ છે અને જે કહી શકે કે પોતાના જે મેન્ટેનન્સની રકમ છે તે પરત મેળવવા માટે છે તે પોલીસ કમિશનર, કલેક્ટરને છે તે રજૂઆત કરવાના છે. બિલ્ડર દ્વારા છે તે પૈસા આજે મેન્ટેનન્સના લેવામાં આવ્યા હતા, પરંતુ ત્યારબાદ છે તે હવે પરત આપવામાં છે તે ઉડાઉ જવાબ આપતા હોવાના સ્થાનિકોના છે તે દાવા કરવામાં આવે છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, Gujarat ન્યૂઝ, રાજકોટ.